જો ધર્મને જે આપણી પરંપરાને તમે સમજી શકતા નથી, સાધુ સંત એ આપણા દ્વારે હવે આપણો ઈષ્ટદેવ છે. બંને જણા હાથ જોડીને કે હવે અમે દક્ષિણામાં બાપુ આપ કોઈ અમે લ્યો. આટલી ઘર જો તમે પર્સન્ટ થયા, પણ હવે જે ગુરુજી તમે જે માગો તે. આવું કીધું ને એટલે પછી ગુરુજીએ શું કીધું કૃષ્ણજીને કે હે કૃષ્ણ, આ આશ્રમમાં રહી અમે તમારી સેવા પહેલી કરી છે, પછી તમને વિવેક આપ્યો છે, ચેમ બેહવું, ચેમ ઉઠવું, ચેમ બોલવું, ચેમ રહેવું, આ બધો વિવેક આપ્યો. આપણે તો આવે ને તો ગુરુ તો બેઠા હોય, ચેલો હુર્યો હોય અને કહેજો કે કે અહીંયા જાવું હોય તો વહેલા જાજો, મને મત જગાડજો. આ રી કોઈ પરંપરા નહીં. સતીને સેવકને કોઈ સતીને પતિ કોઈ દાડો હુરેલી ના પાળે અને સેવકને ગુરુજી કોઈ દાડો સૂતો ના પાળે. આ આપણી પરંપરામાં એમ છે. હવે આ તમારે ચમ સહી જોઈ લેવાના, હું બોલું નહીં, એમાં તમારે તમારે ચેટલે છે હવ હો ને હો. જેમ કે ગુરુને ગુરુ મહારાજનો તમામી તમામ જે આશ્રમનું બધું કામ કરી અને પછી ગુરુ મહારાજની સેવા કરીને ગુરુ મહારાજ જ્યારે આરામ કરે ને એટલે પછી હુરન હવારો જો ગુરુ આરામમાંથી ઉઠાય ન હોય ને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યો હોય, તેમ દીકરી છે એ લગ્ન કરીને એના પર ઘેર જાય એટલે બધું કામકાજ કરી અને એના સાસુ સસરા પતિની સેવા કરી એ બધા સુઈ રહ્યા ચીડીએ હુઈ રહે અને હજુ એ હુઈ રહ્યો અને વહેલી ઉઠે એટલે કોઈ દાડો પતિ એને હુરેલી જુએ. અને આ તો આ ભાઈઓને અત્યારે તો ગોદડો પાથરી આલવાનો અને ઉઠકે ઉઠકે અને હજુ આ એને સતીઓ થાવું છે ને એને માધુડો કપાશે. કોઈ દાડો મેળ પડે હો. તમે સો એમાં કોઈ દાડો આવું વહેલા ઉઠીને પોણી મૂચીને કે એ ઉઠી ના પેલો આપણે જે મારે એમના માટે તૈયારી કરવી છે એવું કોઈ ખરું? તમારા ઘેરે ગુરુજી કે સંત આયા છે, તમે એ ઉઠ્યા પહેલા એના માટે શું જોઈએ એ ગોઠવણી કરેલી ખરી? તો હું કરવા આવા બધા હણમાલા કર્યા છે? એ તો આ હાલ જુઓ, આ છે ને એ ચેટલા બધા બેઠા છે. આવતી વખતે તો આખું ગોમ હોમયું લઈને આવ્યું અને હમણાં આ પૂજા થઈ રહે ને એટલે એને તમારે જવું હોય તો જો, નકર ઢેચણ મારી હેડતા જો કે ગમે ત્યાં કે એને ચો પોકાડવા કોઈ સમો આવ્યો છે, કોઈને સાધન મળ્યું છે, કોઈને મૂકવા જો એવા છે.
આ સાચી વાત ને મહિમાની રીત આ જે છે. ગુરુજીના ઘેર જ્યારે કૃષ્ણજીને સુદામાજી આયા ને તારે મહાપુરુષે કીધેલું છે કે એને ઠેઠ એના ઘેર ઉજી પકડ્યો. એક આ દીકરીઓ છે, તમને ખબર પડે છે, પરમાત્મા પાંચ હજાર પૂર્વે જ્યારે ગોકળ આઠમના દાડા બાર વાગે જ્યારે મથુરાની જેલમાં પ્રગટ થયો છે અને એનો મહિમા અને એની પરંપરા આજે ચાલે છે. તો ગોકળ આઠમ આવે ને એટલે આ દીકરીઓ એ દાડે ઉપવાસ કરે, પાછો શું કરે? ઉપવાસ કરે. અને પછી નાઈ ત્યાં સરોવર હોય ને એ જઈને નોય નાઈને પછી અહીંથી માટી લાવે. ચોથી લાવે? હા, અહીંથી ચોથી લાવતી એ સરોવરમાંથી માટી લાવે અને ગાતી ગાતી લાવે. આ રીએ મટીરિયલ એ નિર્ગુણ વસ્તુ લાવે છે. જેમ લકડું કારીગર ને મૂચ્યા ને અને એમાંથી એ દાગીનો બનાવે ને આ મટીરિયલ અહીંથી લઈ આવે. આ દીકરીઓ છે, આ જુઓ, આ છે ને હું કહું છું. અને એ લાઈન હોય, ગાયે જોય ને કૃષ્ણ વાસુદેવ બનાવે ને દેવકીજીએ બનાવે ને મોય કનૈયો બનાવે ને એ વળી પડદે રાખે, બાર બાર વાગ્યા સવાય એને જાહેર કરે. આવું બધું કરીને પછી નાચ ને આનંદ કરે ને વળી કોઈ વળી એમને દાતા મળી જાય એટલે વળી એમને જમાડે ને પછી એ બે ત્રણ દાડા રણ એનું મન મોને ને એટલે ફેર ગાતો ગાતો જોથી લાયો હોય ઈ જઈને મૂચ્યા. અરે એના કરતા તો આ હારો કે, અને આ તો જાહેર છે, લાવ તો ખરા, પણ એને કોઈ મૂકવા જાતો સમજાય છે? આ તો પ્રગટ નો મહિમા છે. લગાર સમજો બા, પેલું દ્રષ્ટાંત છે તોય આ દીકરીઓને જોજો અને ઉપાડીને એ ગામના પટેલો જાગજો, કોણ મથુરાથી ગોકુળમાં જોય છે, પાછા વાળવા હોય તો આવજો પાછા, નહીતર આ ગોકુળમાં આમ પાછા ગાતા જાહેર ઢોલ વગાડતા જોય છે. અને એને તો કી કે હોકે જ્યાં કઈ ના હો તો મને ઊંઘવા દે. આ એ ભક્તિ નથી, આ તો તમારી ભલે જે કોઈ માનતા હોય જે કોઈ કર્યું ને જે જે કર્યું એ સારું કર્યું, પણ હકીકતમાં તમારાથી જેટલી હચવાય એટલો નો આમંત્રણ આલો, પણ એમને વિવેકથી તમે લાવો, તમે મૂછાવો આવો, અને એ ભાવ હોય, એ ભાવ તમારામાં રહેવો જોઈએ કે આપને પહોંચાડવા આવું તો કે ના ભાઈ અમારા પાસે તો હું જઈશ, પણ તારે પૂછવાની ફરજ પડે પડે ને. અને એમાંય કોઈ કદાચ સુદામા જેવો બચારો કોઈ કોઈ હોય ને અને એ લબડી પડ્યો હોય તો એને તો પથારી એને કે આ મંડપ રહ્યો ને એ ગોદડું પાથરી હોય તો હા હા ચાલે.
કહો બોલો, આથી કોઈ વિવેક છે? આ વિવેકની વાત કરું છું, આ હવાની વાત નથી કરતો. જે કોઈ કરો એ તમારા ઘેર પરમાત્મા આયા છે, એને બરાબર સંભાળવો પડે, સંભાળવો પડે ને. આ એક નિર્વાણ છે, નહીતર કોઈ દાડો મહાપુરુષે કીધેલું છે. હમણાં એક અમારા કોઈ મહાપુરુષ બોલ્યા હતા કે ગમે તેટલું સુકરીતું હોય પણ આવો હવારો એક સરપંચ અમારા હતા કે ખૂબ ખૂબ અમે હારો હારો બધો કોમ કર્યો હોય, અમને આશીર્વાદ મળ્યા હોય, પણ કોઈ એક સામાન્ય વ્યક્તિનું જો સહેજ એક સહેજ એનું અંતર દુભાઈ જાય તો અમારું બધું સુકૃત નાશ થઈ જાય. તેમ આવા મહાપુરુષોની આમ ભૂમિ છે. એટલે મહાપુરુષે કીધું છે કે કૃષ્ણજીને પછી એક જ વાત કરી કે હે કૃષ્ણજી, તમારી સેવા કરે, પહેલા તો તમને અહીંયા સેવા કરી, તમને બેહતો ઉઠતો બોલતો વિવેક મર્યાદા બધું તમને શીખવાડ્યું, અને પછી તમને અસ્ત્ર શસ્ત્રની વિદ્યા ભણાવી, પછી પછી તમારી જે પરમાર્થી ભૂમિકામાં જવા માટેની બધી દિશાઓ, જેમ બારમા ધોરણ પછી તારે કઈ કોલેજમાં જવું એટલી લાઈન ઉધી અમે તને પરિપક્વ કર્યું છે બાપ. અને હવે તું જા અને માગું છું એ જ તારા પહાણિયા. શું માગે છે? દક્ષિણા, કે અમે તમારી સેવા કરી અને તને આ જ્ઞાન આપ્યું છે, માટે તું હવે સેવા કરીને જ્ઞાન આલજે, પૈસા લઈને જ્ઞાન આપતો હોય એનો બદલો ન લેતો. તારે અર્જુનજીનો રથ આચી અર્જુનજીની સેવા કરીને કૃષ્ણજીએ પછી આ જ્ઞાન આપ્યું બાપ. આ એનો મહિમા જે ગુરુજીની દક્ષિણા હતી ને એનો ઉપયોગ પછી કર્યો. આજે આપણા તારે આ આ મહાપુરુષોને એમ કહેવામાં આવે કે તરોવર સરોવર સંત જન ચોથા વર્ષ મેઘ પરમાર્થ કે કારણે આ ચારો દરિયા. માટે આજનો પ્રસંગ જોઈ જુઓ, વચન વિવેકી જે નર નાર પોનબાઈ જેને બ્રહ્માદિક લાગે, એમને વચનનો આજે વિવેક કર્યો કે આ તનથી હું સેવા કરીશ, મનથી ભજન કરીને ધન શુભ માર્ગે વાપરીશ. શુભ માર્ગે આજે જ્ઞાની યજ્ઞ કર્યો. જ્ઞાની યજ્ઞ કરીને એમાંય પાછા સંતોને તેડી અને આવો જે લાવો લીધો અને સંતોને જે તેડીના સત્સંગનો અને મુમુક્ષોના કલ્યાણ અર્થે આજે આ કાર્ય કર્યું, એટલે એટલે એ બદલ એમ કે અમારા રમેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. એ અહીંયા હાજર થાય એમનું થોડુંક સ્વાગત પણ કરું. બોલો કૃષ્ણ કનૈયા. લાવો, હા તમે કહો.
પૂજનીય પરથીરામ બાપુ રમેશભાઈને સાલો ઢાળી સન્માન કરશે, આશીર્વાદ આપે. એકવાર જોરદાર જય બોલો પૂજ્ય પરથીરામ મહારાજની.
સદગુરુ મહારાજની જય હો. તાળીથી વધાવો જરા. ધન્યવાદ, ધન્યવાદ. વેલજીરામ મહારાજ પણ મુંબઈ મંડળ વતીથી એમનું સ્વાગત કરે છે. જોરદાર તાળીથી વધાવો જરા. ધન્યવાદ.
આટલું કહી મારી વાણીને હવે આ સંતોના સાનિધ્યની અંદર વિરામ આપું છું. હવે જે બીજા મહાપુરુષોને એ એ એમ કે મહેન્દ્રરામ મહારાજ જેને જે વિવેક આપો તે સત્સંગ ભજનનો લાભ આપશે.